તો હેલો ફ્રેન્ડ્સ, આવી જાઓ બધા અમદાવાદમાં. અમે આવ્યા છીએ અમદાવાદ ફરવા માટે. અટાણે જઈએ છીએ ફરવા. તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. આટલા બધા છીએ. હેલો હેલો. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો.
તો જો ફ્રેન્ડ, અત્યારે અમે રસ્તામાં હાલ્યા જઈએ છીએ ને જો અહીંયા મોટી મોટી ઇમારત છે, અત્યારે બનવામાં ચાલુ જ છે, કામકાજ ચાલુ છે. તો ચાલો તમને બતાવી દઉં. તો જો આ મોટી મોટી ઇમારતો બને છે, જો બે આવી તો કેટલી રસ્તામાં બને છે અને આ કમ્પ્લીટ છે. અમદાવાદની બજારમાં જો અમે જઈએ છીએ હાલીને બધા, જો કેટલા જણા છે, 2, 4, 6, 8, 10, 11, 12 જણા છીએ અમે, 12 જણા હાલીને જઈએ છીએ. તો અત્યારે રસ્તામાં અમે હાલ્યા જઈએ છીએ ને જો અહીંયા વાંદરા જોવા મળ્યા છે. તો જો એક બસું વતન છે અને અહીંયા આપણે અમદાવાદમાં પણ વાંદરા છે. જો અહીંયા લાઈનમાં કેટલા બેઠા છે, બે ઓલી પણ બેઠા છે, ત્રણ ચાર અહીંયા બેઠા છે. મજા મજા કરો તમે તમારે રમો. અહીંયા આપણે અમદાવાદની અંદર પણ વાંદરા ખુલ્લે આમ જોવા મળે. આ બીજી બિલ્ડિંગ આવી છે, કેટલા માળની છે આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 માળની બિલ્ડિંગ છે. અહીંયા 10, 12, 15, 20 માળની બિલ્ડિંગ જોવા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અહીંયા અમદાવાદમાં વાંદરા જોવા મળે, પણ હારો હાર જો આ ઢેલે જોવા મળે જરાય. હવે આગળ જો આપણે હાલશું ને તો અહીંયા વાંદરા પણ હશે. એ કહે છે કે વાંદરા છે. અલા વાંદરા હું મોર છે. હવે અહીંયા કહે છે કે અહીંયા મોર હોત જોવા મળશે. આપણે જોવી આગળ છે કે નહીં. હા, ત્યાં ઢેલ બતાવી. તો જો આપણે અહીંયા મોરે પણ જોવા મળી ગયો છે. જો કેવો મસ્ત મોર છે. જો આપણે અમદાવાદની અંદર વાંદરાય મળે અને મોરાય મળે. જો અને આ કાકાઈનું આવું વાતાવરણ છે. એક જો અહીંયા બેઠો છે, અહીંયા જો આ નજીકમાં બેઠો છે, તો નજીકનો નજારો જો પણ કાંઈ ઘટે નહીં એવો હોય છે. મસ્ત મજાનો જો કેવો બેઠો છે. જો આપણે અહીંયા હવે અત્યારે પહોંચી ગયા છીએ મોલમાં. તો જો અહીંનો મોલ કેટલો મોટો છે. 1, 2, 3, 4, 5, 6 ને 7, 7 માળનો મોલ છે. જો કેટલો મસ્ત ને કેટલો મોટો મોલ છે. આની અંદર બધા આપણે એન્ટર થઈ ગયા છીએ. તો જો આરતી આગળ હાલી જાય છે અને હાલો હવે આપણે અંદરનો નજારો આગળ તમને દેખાડશું. હા, કન્ટિન્યુ રૂમમાં મળ્યા રહેજો. જો આપણે મોલની અંદર એન્ટર થઈ ગયા છીએ. આરતી, જો આ એનો મોલ છે, આ કેટલો મોટો મોલ છે ને કેટલો સરસ મોલ છે. અને આમાં નકરી એસી ફિટ કરેલી છે, નકરો ઠંડી ઠંડી હવા આવે છે, મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં એવી. તો મને એમ થાય છે કે હું આયના જ કલાક બે કલાક રોકાઈ જાઉં, એવી મસ્ત ઠંડી હવા આવે છે. અને આ જો અત્યારે આની ખરીદી કરે છે. કેટલા લીધા?
આની શું કિંમત છે? કેવું છે? 649.
લઈ લીધું ને? હાલો ખિસ્સામાં નાખજો.
હાલો આગળ હાલો.
તો જો આપણે હવે ચાલતી લિફ્ટમાં બેસી ગયા છીએ અને જઈએ છીએ ઉપર.
દેખાડું નાગડી. જો આપણે અહીંયા ઉતરી ગયા છીએ અને પાછળ જો આ લોકો આવે છે, મોટા માણા આવે છે. આપણે જેન્ટ્સ કમ્પાર્ટમેન્ટમાં આવી ગયા છીએ. અહીંયા બધા જેન્ટ્સના કપડાં મળે, લેડીઝના નહીં. આખું જેન્ટ્સનું છે. ચડ્ડો એ મારે જ લેવાનું થાય છે. ફ્રેન્ડ, ફાઇનલી જો અમે આવી ગયા છીએ બગીચે ફરવા. મસ્ત મજાનો બગીચો છે. અહીંયા નવી નવી રાઈડ છે, સ્પેશિયલ છોકરા માટે જ છે રાઈડ. જો આ આગળ જો કેટલી મોટી જગ્યા છે અને એટલી જગ્યામાં કેટલી મોટી રાઈડ છે અને આખો મોટો બગીચો છે. અને અહીંયા બધા જો પ્લાન કરવી છે કે આ રાઈડમાં બેસવાનું છે.
ફ્રેન્ડ્સ, હવે જો દક્ષિતને બેસે છે અહીંયા વિમાનમાં. રૂહી બેહી ગઈ છે અહીંયા અને દક્ષિતને બેસાડે છે. જુઓ, ચાલો, દક્ષિતને રૂહી બે બેસી ગયા છે એક પ્લેનમાં.
અલગ અલગ.
આજે બેસી ગયા છે દક્ષિતભાઈ પ્લેનમાં. રૂહી, આ રૂહી, લાઈક કરો. દક્ષિત, લાઈક કરો. આયા આયા, મારા સામે લાઈક કરો. ફ્રેન્ડ્સ, ફાઇનલી દક્ષિતભાઈ ને જો અહીંયા રહ્યા. હેલો, ટાટા. પ્લેનમાં બેસી ગયા બે ભાઈ બેન, એક પ્લેનમાં બેઠા હો. તો અહીંયા નાની ટ્રેન ચાલુ છે બચ્ચા પાર્ટીની. ફ્રેન્ડ્સ, જો હવે આ ફટાફટ ફરવા મળ્યા છે પાર્ટી અહીંયા. સરસ મજાનું છે ગાર્ડન.
તો જો આપણે નવી રાઈડમાં આવી ગયા છીએ. માછલી કી રાઈડ હે, મછલી કી રાઈડ હે, મછલી કી રાઈડ, મસ્ત મજાની. તો અહીંયા આપણે દક્ષિતભાઈની રાઈડ ચાલુ થઈ ગઈ છે. દક્ષિતભાઈ જો ગોર સકડું ફરે છે અને માથે રોહિત બેઠી છે વતન.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે દક્ષિત અને બેસાડી દીધા છે ઘોડામાં. જો અહીંયા રહ્યા દક્ષિત, ટાટા. વિડીયોને લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. છોકરો બેઠા છે ઘોડામાં અને આમ બધી રાઈડ છે. અંદર થોડું થઈ ગયું છે.
જાય જાડો જાડી વાતો કરે છે.
દક્ષિતભાઈ બેઠા છે ટીટલીમાં. જો, ડિસ્કો કરતી ટીટલી છે હો. ના ના, બે.
મસ્ત મજાની કેટલી છે, એની માટે દક્ષિત બેઠો છે ચાલુમાં, અત્યારે ઉતરવાનું કરે છે. જાઓ, દક્ષિતભાઈને કઈ મજા આવતી નથી. જો હવે આપણે આવી ગયા છીએ મોલમાં. આ બીજો મોલ છે. જો આ પંખો કેટલો મોટો ને કેટલો સરસ છે. આ બીજો મોલ છે અને આની અંદર એક થિયેટર પણ છે. જો, અને અહીંયા આવી ગયા છે આપણે રેલ ઉતારવા. તો જો આરતી અહીંયા રેલ ઉતારે છે, મસ્ત મજાની.
એક જો હવે ચાલુ થઈ ગયું છે આપણે. તો એમ એન્ટર થઈ ગયા છીએ અંદર. અહીંયા બધી જો ખાવા પીવાની જ વસ્તુ મળે છે. જો આખો એ માળ નીચેનો માળ છે, આખો એ માળ ખાવા પીવાનો છે. અહીંયા બધી વસ્તુ ખાવા પીવાની મળી જાય. વિડીયો શૂટિંગ કરવા દેતા નથી, તો હું પરાણે પરાણે તો વિડીયો શૂટિંગ કરું છું. તમે જોતા રહ્યો વિડીયો મારો કેવો લાગ્યો. આ બધી ફ્રેન્ડ હવે ફાઇનલી આવી ગયા છે હવે નાસ્તા પાણી કરવા. તો જો અહીંયા નાસ્તા પાણી ચાલુ છે,
હાલો બધાય વડાપાવ ખાવા.
અહીંયા નાસ્તા પાણી ચાલુ છે. રખડી રખડીને થાકી ગયા છે, ભૂખ લાગી છે બહુ. અહીંયા આરતી જો એન્જલને રમાડે છે.
ઝેણા ઝેણા ટેણિયા રમતા હતા. ઝેણા ઝેણા જોયું અમારે ટેણિયું આમ જો કેવી મજા આવે છે જો. એન્જ
આરતીને વડાપાવનું કીધું પણ એને કઈ વડાપાવ ભાવે નહીં.
મારે ખાવી છે પાણીપુરી, કોઈ બોલતા નહીં.
અહીંયા ફ્લેવર વાળી મળશે.
હાલ છે આવે પાણી છે, અલગ આવે.
હે હવે તો ફ્રેન્ડ જો અમે આવી ગયા છીએ અત્યારે પાણીપુરી ખાવા, પકોડી ખાવા.
ગોલ ગપ્પે, ગોલ ગપ્પે ખાવા.
ઇંગ્લિશમાં ક્યાં કહેતે हैं? પકોડી
હું પકોડી water water ball, water ball, water.
નહીં, panipuri, Panipuri. તો જો અમે પાણીપુરી ખાવા આવી ગયા છીએ. આ ભાઈ જો બનાવે છે પાણીપુરી.
તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ હવે કાલે બીજા વિડીયોમાં. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક, શેર, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વિડીયોમાં. ટાટા, બાય બાય, જય માતાજી.
જય માતા. પાણીપુરી ખાઈ બતાવીશું નહીં.